ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી. સવાર સવારનો શિયાળાનો તડકો, નિહાયતી ખૂબસૂરત વાતાવરણ છે. બધા પોતપોતાના કોમ નીકળ્યા આવે. હજી તો સોણ ભરાય શકાય છે જમાર.
હોકરું થઈ ગયું. આ એ હોકરું થઈ ગયું ને બાયનો
હું આકડું થઈ ગયું. બાયણો તો હજી લાગશે.
તમારે આવા જેને જેને
તો સોણ ભરવા ગયું. તો ગાઈસ, આ રીતે તમાકુ હવે આપણે હરખી કરવાની છે. કેટલો આળો થયો. પેલી તમાકુ તો છે ને કમ્પ્લીટ પૈ કાઢી કાલે. આળો આમાં સાફ કરશું, પાળીઓ કરવાની છે, પછી પૈ નાખવાની એટલે તૈયાર થશે. પોણી ચાલુ છે, પપ્પા પોણી વાળી છે. હવે અમુક ગવામાં જુઓ, આ બાજુ થોડા જાડા પડે છે અને આ બાજુ થોડા આશા પડે. ખબર નહીં શીખર શું થાય છે ગવામાં. આ બાજુ થોડા કમ્પ્લીટ થયા અને આ બાજુ આશા પડી ગયા. હું નાખું છું ખાતર. આટલાથી ચેક કરો તો આટલાથી થોડા એક હવા ભાગના આ ઘઉં કમ્પ્લીટ નીકળ્યા અને આટલાથી આ બાજુ રહે ને ઓછા આશા પડે. અને આ ખેતરમાં દર વખત આવું થાય, કદી જાડા હરખા થતા જ નહીં. ખબર નહીં કે શું પ્રોબ્લેમ થયો. ખાતરે ભર્યો તો આવું ના આવું.
મોઢો જોવા દર્પણ નહીં મેલું પડે તમારે.
કાળીમાં દેખાય છે.
નહીં ટીનાભાઈ, મોઢો જોવા કે દર્પણ નહીં મેલું પડે.
સેવું છે કે
મસ્ત લાગે કાળીમાં આપણા મોઢા દેખાય છે.
અને ટીનાભાઈ, આ વકડીઓ છે ના આવું શાના મેલાય એની અને હાબુ મેલવાનો પથ્થર એનો લગાવજો.
બે બે ત્રણ ત્રણ મિલજો.
ના, બબે બબે સાચી નહીં, બબે મેલવાના.
તો તઈને શું કરવા ના ના ખો તો તઈને આમ બે જણ ના.
એવી તી નહીં મેલ્યું હોય ને તો એમ કે સાલા એમ મેલતા ફાવ.
બે એમાં એવી રીતે મેલવાના.
વ્હાઈટ બ્લેકનો કોમ્બિનેશન.
જો,
હા, આ દરવાજો એટલે જ કહું છું, એકદમ હોકો લાગે.
એ તો પથ્થર આવે ને એટલે હોકળું લાગે.
કેટલું મારી દેવાનું.
કોઠિયો પડી છે, પછી તમારે જવું હોય તો પછી કટલું રાખવાનું ને અમે જવું એટલે દરવાજો
પેલી કોથળી વાળી લાવી જવાનું પેલી એ પડી ને એટલે.
હમ કોથળી લાવશે. તો ગાઈસ, આજે બધા મસ્ત તુવર ટોઠા હવે ખાધા પછી ખબર પડી કે વિડીયો પણ બનાવવાનો હોય. પહેલાં તો ખાઈ જ લીધું. તો તુવર ટોઠા બન્યા છે સરસ. આમ તો અમારે તો ટાઈમિંગ જ ખરાબ, રાતે બનાવવાના હોય, પણ અત્યારે પાછા પેલા કોમ કરવા આવ્યા હતા ઈવન માટે બનાવવાનું, પણ એ અત્યારે ઈવન કોઈ ઘેર જમણવાર હતું તો એ જ અત્યારે પણ આપણે ખાવાનું મજા આવી ગયા ના કોમ તો રાતી હોય. ચલો તા ખાધા પછી ખબર પડી ભાઈ વિડીયો બનાવવાનો હોય છે તે હવે બનાવો. ચલો ખાઈ લઈએ. કાળી બે ગઈ તાણા ખાવા નહીં કાળી કે ખાઈ લીધું
મારે પેટ ધરાઈ ગયેલું છે, ખાવાની કોઈ જરૂર નથી.
ટોટા.
ચલો સીમા બી જાઓ, સીમા બી જાઓ.
હમ દાબીને ખાઈને આવે છે ને તે એવો તો નહીં ઊંઘ આવે છે શાંતિથી. સાંજે ચાર વાગે ઉઠાશે.
તમારો ધંધો ઊંઘવાનો ધંધો છે.
હો આરામ કામ હમણાં. રાતે કાપી હોત તો અત્યારે કોઈ કાપે
અત્યારે કાપી મેલો એટલે રાતે બેસતા ફાવ ખાવા પડી.
એવું જાગે તે ખાઈ આય અને નહીં જાય જા બહાર. ચલો ગાઈસ, મળે દાડા સીધા ત્રણ કે ચાર વાગે. બે લાવ્યો
આ તે હાલ પી જાઓ ને પછી ખાઈને પછી પીવાનું.
તાર પીવી?
મને નહીં પી, મને તો થઈ ગયું.
પેટમાં ભરાવ થઈ ગયો ભાઈ. અને સાંપુરતા પાછા તો થેપલા કર્યા,
હા.
પ્રસાદી લાવ્યો, પ્રસાદી હતી બહાર કર્યા, મોય થેપલો જ હોય તો એ બનાયા તો શું, પણ આ પેટમાં લોસો વાગી ગયો.
અને લોસો વાગી ગયો.
બપોરના ટોઠા
લોસો મારી ગયા છે. આમાં વધારે તેલ પેલી કરી જ નહીં.
ભારી મજા.
હું તો મારો કોળો કોળો જ બનાવે, જો તેલ વેડ્યા વગર બનાવે. આપણે તેલવાળું ખાવું જ નહીં. જો તઈને બનાવે સોટું તેલ વેડ્યું નહીં.
ચાલો
લે લઈ જા ભાઈ, ખાઈ લો.
હા, તો સવારે નાસ્તામાં મજા આવે ભાઈ. આ અત્યારે પાછી મેચ ચાલુ છે, તે હવે તો બધા મેચ જોવું છે. ખાવાનો ટાઈમ થઈ ગયો છે, પણ બધા મેચ જોવા પડી ગયા છે. ગાઈસ, આપણે જમવાનું જમી લીધું છે અને મેચ ચાલુ છે. જો, સવા સાત થયા છે, સાત એક વિકેટ, એક વિકેટ શુભમન ગિલની જતી રહી. એક ફોર લાગી ગઈ. સૂર્યકુમાર યાદવ કેપ્ટન અને અભિષેક રમે છે. ચાલો તા એ એ ક્યારે ક્યારે શાણા બાંધ છે એ
તુજે મોટું કરે છે, તુજે મોટી કરે છે.
આ આ
આમાં માર ખાય, માર ખાય, માર ખાય લે.
બોકી
આ આ આ આ આ આ આઈ ગયું બેટી.
આ આ ના પાડે.
અરે એ એ ગધેડું, એ પોપટ,
Ah, ah, ya, shona hero.
આવો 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 આવો.
Ah, ah, ya, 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 hey, ya, ah, hey, ya, ya.
આય હાય આય કે બેટા, આય કે આય કે લે પોપટડી.
Four.
હા, ટાઢવાય છે. અલ્યા, ટાઢવાય છે, ટાઢવાય છે.
હર્ષદ, સો રૂપિયા લા.
ઓ આવો આવો. અરે હા, વાહ, ખાધું અને આ બટન બટન વાહે રહી. લે, લેજે.
ચલો ગાઈસ, વિડિયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હું સર મારે ખાવી.